ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી ને જય દ્વારકાધીશ. જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ તૈયાર થઈ ગયા છીએ. ને બીજું કે આપણે સાથ જણાવવાનું કે આપણે તમ માતાજીની દયાથી અને મા શક્તિ અને મા મેલડીની કૃપાથી આપણે Google Adsense pin આવી ગયું છે. અને જો સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે ને ગોળી આપ્યું ચાર હાથે, એવું ગીત તો આપણે ગાતા નથી આવડતું, પણ જો ચાલો આપણે Google Adsense pin બતાવી તમને. જો આપણે જો આ Google Adsense pin આવી ગયું છે. જો આપણે આ Google Adsense pin આવી ગયું છે. તમારી બધાની આપણે મહેનત અમારી અને તમારા બધાની મહેનત કરી જો આપણે Google Adsense pin મળી ગયું છે અત્યારે માતાજીની દયાથી. આપણે
તમારા બધાના સાથને સહકારથી આવો નવો સપોર્ટ કરતા રહેજો.
હા જો આપણે આ Google Adsense pin આવી ગયું છે તમારા બધાને સાથ સહકારથી, બરોબર મિત્રો? તો આ આપણે આ જે સાથ સહકાર આપ્યો છે તો હજી થોડોક બધું આપજો, એટલે આપણે હમણાં આગળ આપણી ગાડી હાલી જાય એમના મંદિર જોવા જાય. અને આપણે જવાનું છે પછી માતાજીના દર્શન કરી લઈએ આપણે એની ખુશીમાં, Google Adsense પિનની ખુશીની મલપા. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો. અને જો ચૂલી ગયા મારે આમ જો Google Adsense pin આવી ગયો છે ને તેમાં જો તો ક્યાં આવી ગયો ને?
થઈ ગયો.
હા, બધાને સાથ સહકારથી ક્યાં.
હા.
હા, અને ચાલો આપણે જવાનું છે હવે માતાજીએ દર્શન કરવા માટે જવાનું છે અત્યારે હવે. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો. હવે હવે જઈએ છીએ આપણે શક્તિ માતાજીના અને મેલડી માતાજીના દર્શન કરાવી દઈએ અને આપણે પણ દર્શન કરીએ એવી, કારણ કે Google Adsense pin આવી ગયું છે એના કારણે તમારા સાથ સહકારથી આવી છે ભાઈ. આપણે અમારી મહેનત ને તમારો જોવાનો સાથ સહકારથી, નકર તો આપણે ત્યાં સુધી પહોંચી નહીં ગઈ, પણ તમે બધા સાથ સહકાર આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. અને આનો આવો આવો સપોર્ટ કરતા રહીજો. તો ચાલો હવે જઈએ આપણે માતાજીના દર્શન કરવા માટે, અને તમને હું પણ દર્શન કરું અને તમને પણ દર્શન કરાવું. આજે છે રવિવાર, શ્રી શક્તિ માતાજીના અને મેલડી માતાજીના દર્શન કરાવી દેવી તમને. હાલો હાલો, જો આપણે માતાજીના દર્શન કરવા માટે પહોંચી છે. સાંજનો સમય થઈ ગયો છે અને જો જો અમારા મઢે આવી ગયા છે કુળદેવીના શ્રી હે હવે આવી. હા, અને અમારા તો ભુવા દાદા બધા બેઠા છે. ચાલો શક્તિ માતાજીના દર્શન કરી લેવી આપણે. જો ભાઈ અમારા કુળદેવી શ્રી શક્તિ માતાજી, જય શક્તિમાં, જય મેલડીમાં. ના અમારા કુળદેવી માતાજીનો મઢ છે. હવામાનની હાકળ ઝાંઝર.
અમારા વડવાઓ ભૂડા ભુવા દાદાઓ. તો ચાલો હવે આપણે જઈએ પછી મેલડીમાં દર્શન કરવા માટે. આપણે મેલડીમાં દર્શન કરવા એટલે જઈશું.
પાસે જવું પડે તમારે.
બસ
હમ હાલો.
હેલો, આપણે રવિવારના જય માતાજી, જય ખોડિયા, જય મેલડીમાં આપણે દર્શન કરવા આવી ગયા છીએ. અત્યારમાં જો સાંજના સમયે તમે બધા દર્શન કરી લો. આજે છે રવિવાર, ભક્તોની આજે ભીડ રે વધારે છે આજે અમારે. જો આ અમારે મેલડી માતાજીનું સ્થાનક છે. જો ગોહિલ પરિવાર, ગોહિલ ઝાપડિયા પરિવાર. જય મેલડીમાં, જય મેલડીમાં કોમેન્ટમાં લખી નાખજો. આડા ફોન આપણા માટે જો તો બેઠા છે બાબલિયા. જો તો આવી ગયો ને, ના પણ દર્શન કરી લ્યો. અમારા ગામના ઠાકર શ્રી રામચંદ્ર ભગવાન, શ્રી કાળિયા ઠાકર, ઠાકર દાદા, રામચંદ્ર ભગવાન. ચાલો અંબાજી માના દર્શન કરાવી લીધું. આપણે ગૂગલ એક્શન પિન આવી ગઈ. આપણને ઠાકરને કંઈ હાંકવી ના ગયો અમારી ચેનલ કાળિયા ઠાકરને કહી. અંબાજી માના દર્શન કરી લ્યો. શ્રી નવદુર્ગા અંબાજી, વિઘ્નહર્તા દેવ, કષ્ટભંજન હનુમાન દાદા. હા, આપણી ગૂગલ એક્શન પિન આવી ગઈ છે. કાળિયા ઠાકરને ગયા ચેનલને ઊભી ન રહેવા દેતા. હવે આગળ ધકાય જાય કાળિયા ઠાકરની કૃપાથી. તે આપણે ચેનલને ગૂગલ એક્શન પિન આવી ગઈ છે. કાળિયા ઠાકરના આપણે આશીર્વાદ પણ લઈ લેવી. જય કાળિયા ઠાકર. માંગો વીસ આપે ત્રીસ, એવો મારો દ્વારકાધીશ, એવો મારા દ્વારકાધીશ. તો ચાલો હવે આપણે જઈ રહી છીએ ઘર બાજુ. ઠાકરના તમને દર્શન કરાવી દીધા છે, બરાબર.